જય માતાજી. ઘણા આપણે ગામડાની ભાષામાં કહેવાય ને, ભગવાને ઘણા સંકાળ્યા વરસાદ હારું. ઊંચો જોઈ જોઈ જોઈને બેઠા જ ભાઈ. એટલે આજે ત્રીજો દિવસે ભાઈ, હરખો તો નહીં પણ કલાક વરહીને વળે બંધ થાય, પાછો વરહે, સારો એવો વરસી પડ્યો. અત્યારે અવાજ તમે સાંભળતા હશો, વરસાદ ચાલુ છે. ભલે આવ્યો મારા બાપલા. આ તો કેવો છે, ભૂખ્યો જાણે હું ધરાઈશ નહીં, ધરાયેલો જાણે હું ભૂખ્યો નહીં તો. હવે વરસાદ તો આવ્યો, પણ અમારા સીમાડામાં ખેતરોમાં 8-10 ખેતર એવા છે જેમાં પિયતની સગવડ છે. હવે એમણે લગભગ બધાએ ગોવાર જ વાયો છે. અને આપ જાણો, ગોવાર એકલ પાટીયો કહેવાય, પાછા ઊંડાણવાળા ખેતર છે. આ બાપલીઓ ચાલુ થયો 3 દી થયા આજે. મને એક કિસ્સો યાદ આવે. એક કુંભાર હતો. એ કુંભારને બે દીકરીઓ, એટલે બે દીકરીના લગ્ન કરી નાખેલા. પાછળ બે માણસ થોડો ઘણો કામ કરે, આનંદ કરે, ખાય પીએ, મોજ કરે. એમાં એ કુંભારની ઘરવાળીએ કુંભારને કીધું કે જાઓ ને, બે દીકરીઓને મળી આવો ને. હાલો કે જાઉં. હવે બચારો ગધેડામાં ગયો કે બીજો કોઈ સાધન હશે, પણ ગયો ખરો. આપણે અંદાજ એમ લગાવે કે કુંભારો એટલે એને કને ગધેડો હોય જ અને હશે જ. એટલે એક દીકરીના ઘરે મહેમાન થયો, વાળું પાણી કર્યા, દીકરીને સમાચાર પૂછ્યા, દીકરા કેમ ચાલે બેટા? એટલે કીધું કે બાપુ, 1000-1500 માટલાનો નિંબાડો ખડકેલો છે, ભગવાન કરે ને વરસાદ ના આવે તો અમારે 12 મહિનાના રોટલા છે. કારણ કે જો વરસાદ આવે તો અમારો નિંબાડો બગડી જાય, માટલા બનાવેલા ગળી જાય. હવે ભગવાનના હાથમાં છે, જો કરે નારાયણને ન કરે, વરસાદ ના આવે તો અમારો વરસ સુધરી જાય. એટલે બિચારે કુંભારે કીધું, ભગવાન ઉપર ભરોસો રાખો, નહીં આવે. 2-4 દિવસ રોકાઈને બીજી દીકરીના ગામડે ગયા. ત્યાં પણ બેઠા, વાળું પાણી કર્યા, સમાચાર પૂછ્યા, બેટા કેમ છે?
હવે એ દીકરી અને જમાઈએ 20 એકડમાં ખેતર વાવેલો. ખેતર વાયો પણ મોલ હુકાઈ રહ્યો. અનાજ જે છે ને હવે, કારણ કે વરસાદ ખેંચાઈ ગયો, એટલે દીકરીએ કીધો કે બાપા, ભગવાન કરે ને જો વરસાદ થઈ જાય તો મારે 12 મહિનાના રોટલા છે આમાં. હવે ઈશ્વરના હાથની વાત છે, થાય તો સારું, ને કે અમે ભૂખે મરી જશું. ઓ બાજુ નિમાડાવાળી કીધું કે અમે ભૂખે મરી જશું જો વરસાદ થયો તો. એટલે આણે કીધું કે જો ન થયો તો અમે ભૂખે મરી જશું. ખેર, એ કુંભાર ઘરે આવ્યો એટલે કુંભારને પૂછ્યું કે દીકરીઓ કેમ કરે છે? તો કે દીકરીઓ બેમાંથી એક દીકરી ભૂખે મરવાની છે, હવે ગમે એ મરે. કે મિત્રો, વરસાદ આવ્યો છે, 3 દી થયા વરહે રહ્યો. મને લાગે છે બિચારા જે ગુવાર વાવી ગયા ને, એકલ પટીયું ધાન કહેવાય, ઉનાળાવાળા ખેતર જો ભરાઈ જાય તો બગડી જાય, પણ નુકસાનમાં કંઈક ફાયદો હશે. તો આજે વરસાદ આવ્યો છે, મારા બધા ફોલોવર મિત્રોને આ જાણકારી આપું કે આનંદ આનંદ અત્યારે વરસે રહ્યો. તો જય માતાજી ભાઈ.